ચાલો, આજે આપણે સમયમાં થોડા પાછળ જઈએ અને ઓગસ્ટ 1947ના અખંડ જ્યોતિ અંકના પાનાઓમાંથી થોડું જ્ઞાન મેળવીએ. આ બધા જ અમૂલ્ય લેખો પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી દ્વારા લખાયેલા છે અને નવાઈની વાત એ છે કે એ સમયની વાતો આજે પણ એટલી જ સાચી લાગે છે. તો ચાલો જોઈએ કે આખી વાત શું છે. આપણે શરૂઆત કરીશું એ સમજવાથી કે આપણી સમસ્યાઓનું સાચું મૂળ ક્યાં છે. પછી આપણી અંદર જે શક્તિઓ સૂતેલી છે એને કઈ રીતે જગાડવી એ જાણીશું. ત્યાર પછી વિવેક અને સંતુલનનો રસ્તો કયો છે એ સમજીશું અને છેલ્લે આ જ લાઈફમાં અહીંયા જ સ્વર્ગ કેવી રીતે બનાવી શકાય એના પર વાત કરીશું. તો આ બધા લેખોનો જે સાર છે ને, એ એક બહુ જ સરળ પણ એટલી જ ઊંડી વાત પર આવીને અટકે છે કે આપણા જીવનની મોટાભાગની તકલીફો અને દુઃખોનું કારણ બહાર નથી, પણ આપણી પોતાની અંદર જ રહેલું છે. તો આનો મતલબ શું થયો? સીધી વાત છે કે આપણી બહારની પરિસ્થિતિઓ બીજું કંઈ નહીં, પણ આપણા જ વિચારો, કર્મો અને સ્વભાવનો એક પડછાયો છે. જીવન આપણને એ નથી આપતું જે આપણે માંગીએ, પણ એ જ આપે છે જેના આપણે ખરેખર હકદાર હોઈએ છીએ. હવે ગુરુદેવ કહે છે કે આ જે બધું અસંતુલન છે, આપણા દુઃખો છે, એની પાછળ છે ને બે મુખ્ય આધ્યાત્મિક ભૂલો છે. કઈ બે ભૂલો? ચાલો જોઈએ. આ બહુ રસપ્રદ વાત છે. જુઓ, એક છે અભિમાન, એટલે કે હું જ સર્વશ્રેષ્ઠ છું એવો ઘમંડ, અને બીજું છે અવમાન, એટલે કે હું તો સાવ નકામો છું એવી હીન ભાવના. આ બંને એક જ સિક્કાની બે બાજુ છે. એક અહંકારના નશામાં ખોટા કામ કરાવે છે, તો બીજું લાચારી અને ડરમાં પાપ તરફ ધકેલે છે. મોટાભાગની સમસ્યાઓ આ બે અંતિમોમાંથી જ જન્મે છે. હવે આ બહુ મસ્ત વાત છે. જો પ્રોબ્લેમ આપણી અંદર હોય તો સોલ્યુશન ક્યાં હોય? સિમ્પલ છે, આપણી જ અંદર. અને આ જ વિચાર આપણને નિરાશામાંથી બહાર કાઢીને એક નવી આશા આપે છે. અને અહીંયા છે ને એક જબરદસ્ત હિંમત આપતો સંદેશ છે. એવું નથી કે આપણે લાચાર છીએ કે નબળા છીએ. ઈશ્વરે આપણા બધાની અંદર મહાન બનવાની અને ચમત્કાર કરવાની શક્તિઓના બીજ મૂકેલા જ છે. બસ એને જગાડવાની રાહ જોવાઈ રહી છે. તો હવે સવાલ એ થાય કે આ શક્તિઓને જગાડવી કઈ રીતે? જો, અહીં એકદમ સિમ્પલ ત્રણ સ્ટેપની પ્રોસેસ આપી છે. પહેલું, પોતાની અંદર શું ખાસ છે એ ઓળખો. બીજું, મક્કમ વિશ્વાસ અને ઈચ્છાશક્તિથી એને મજબૂત બનાવો. અને ત્રીજું, સતત એની પ્રેક્ટિસ કરતા રહો, એને નિખારતા રહો. આ વાક્યને છે ને ખાલી વાંચવાનું નથી, આને તો મનમાં ઉતારી લેવાનું છે. એક જાતનો મંત્ર જ સમજો. એ આપણને યાદ અપાવે છે કે જે પણ શક્તિ આપણને બીજા કોઈ સફળ વ્યક્તિમાં દેખાય છે, એ જ શક્તિ આપણી અંદર પણ છે. બસ દ્રઢ વિશ્વાસ અને મહેનતની જરૂર છે.
ચલો, માની લીધું કે આપણે આપણી શક્તિઓને જગાડી દીધી, પણ હવે એ શક્તિનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવો? કારણ કે શક્તિનો ખોટો ઉપયોગ તો વિનાશ પણ કરી શકે છે, ખરું ને? એટલે હવે જ્ઞાન અને સંતુલનનો માર્ગ સમજવો બહુ જરૂરી છે. અને એનો જવાબ છે બેલેન્સ, સંતુલન. ગુજરાતીમાં એક કહેવત છે ને, અતિની ગતિ નહીં. બસ એ જ વાત છે. ભલે પછી એ ખૂબ ભોગવિલાસ હોય કે પછી કઠોર તપસ્યા, બંને છેડા ખતરનાક છે. સાચો અને ટકાઉ વિકાસનો રસ્તો હંમેશા વચ્ચેથી જ નીકળે છે. આ સંતુલનવાળી વાતને સમજવા માટે છે ને એક બહુ સરસ વાર્તા જેવું ઉદાહરણ છે. જરા વિચારો, એક સામાન્ય કઠિયારો છે અને રાજા ખુશ થઈને એને આખું ચંદનનું જંગલ ભેટમાં આપી દે છે. પણ બિચારો, એને ખબર જ નહોતી કે એના હાથમાં શું લાગ્યું છે. એ તો પોતાની જૂની આદત મુજબ એ કિંમતી સુગંધિત ચંદનને બાળીને કોલસા બનાવવા લાગ્યો. થોડાક પૈસા માટે કરોડોની સંપત્તિ રાખ કરી દીધી. અને હવે આ વાતને આપણા જીવન સાથે જોડીને જુઓ. આ જે મનુષ્ય જીવન મળ્યું છે ને, એ પણ પેલા ચંદનના જંગલ જેવું જ છે. અમૂલ્ય, દુર્લભ, પરમાત્માની ભેટ. એની સંભાવનાઓ અનંત છે. તો અહીંયા એક મોટો સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે કે આપણે શું કરી રહ્યા છીએ? ક્યાંક આપણે પણ એ કઠિયારાની જેમ આ અમૂલ્ય જીવનને નાની નાની ક્ષણિક વસ્તુઓ પાછળ વેડફી તો નથી રહ્યા ને, એની સાચી કિંમત સમજ્યા વગર?
તો આપણે એક કઠિયારા જેવી ભૂલ નથી કરવી. હવે આપણે એ સમજીશું કે આ જીવનરૂપી ચંદનવનનો શ્રેષ્ઠ ઉપયોગ કરીને અહીં જ, આ જ જીવનમાં સ્વર્ગનું નિર્માણ કેવી રીતે કરી શકાય.
અને અહીંયા સ્વર્ગ નરકની આખી વ્યાખ્યા જ બદલાઈ જાય છે. ગુરુદેવ કહે છે કે સ્વર્ગ કે નરક કોઈ બીજી દુનિયામાં નથી, કોઈ લોકેશન નથી. એ તો આપણી જ મન અને શરીરની અવસ્થાઓ છે, જેનો અનુભવ આપણે રોજ કરીએ છીએ.
જરા આ ટેબલ પર નજર કરો, કેટલું સ્પષ્ટ છે. એક બાજુ છે સ્વર્ગ, એટલે કે તંદુરસ્તી, શક્તિ, શાંતિ, આનંદ, સન્માન, અને બીજી બાજુ છે નર્ક, એટલે કે બીમારી, નબળાઈ, ચિંતા, દુઃખ. આ બધું આપણા જ જીવનનો ભાગ છે. આપણે કઈ બાજુ રહેવું છે એ પસંદગી આપણી છે. તો આખી વાતનો સાર એ છે કે સ્વર્ગ ક્યાંય બહાર નથી, એને આપણે પોતે બનાવવાનું છે. અને એના પાયાના ત્રણ પથ્થર છે: તંદુરસ્ત શરીર, શાંત અને જ્ઞાની મન અને શુદ્ધ નૈતિકતા. આ ત્રણ ભેગા થાય એટલે જીવન સ્વર્ગ બની જાય.
તો ચાલો, અત્યાર સુધી આપણે જે સમજ્યા એને ફટાફટ રિવાઇઝ કરી લઈએ. આ એક પ્રકારની ટુ do list છે જીવનને બદલવા માટે. પહેલું, સમસ્યાઓ માટે અંદર જુઓ. બીજું, અભિમાન અને હીન ભાવનાને દૂર કરો. ત્રીજું, પોતાની શક્તિઓને જગાડો. ચોથું, હંમેશા બેલેન્સ રાખો. અને પાંચમું, આ જીવનરૂપી ભેટનો સદુપયોગ કરો.
અને છેલ્લે, આ બધું કરવાનું શા માટે? એનો ફાયદો શું? તો એનો જવાબ છે, એક એવું જીવન જેમાં સંપૂર્ણ સ્વાસ્થ્ય હોય, આનંદ હોય, શાંતિ હોય અને સંતોષ હોય. ટૂંકમાં, આ જ જીવનમાં, આ જ ધરતી પર આપણું પોતાનું સ્વર્ગ બનાવવાની અને પોતાની અંદર રહેલા પરમાત્માને ઓળખવાની આ વાત છે. તો ચાલો આજના આ વિશ્લેષણને અહીં વિરામ આપીએ, પણ એક સવાલ સાથે. વિચારો કે જો આપણું જીવન એક બગીચો છે, તો આપણે રોજ એમાં કયા બીજ વાવી રહ્યા છીએ? સુખના કે દુઃખના? સ્વર્ગના કે નર્કના? યાદ રાખજો, 1947માં અપાયેલું આ જ્ઞાન આજે પણ એટલું જ સાચું છે અને જીવનરૂપી બગીચાને સુંદર બનાવવાની જવાબદારી અને શક્તિ બંને આપણા જ હાથમાં છે.